નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Karjan નગરપાલિકા દ્વારા આજરોજ ભરત મુનિ હોલ ખાતે નગરમાં વસતા ગરીબો માટે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ફેઝ 2 માટે 115 લાભાર્થીઓને ઘરના ઘરનો લાભ આપવા માટે એગ્રીમેન્ટ કરાર કરવામાં આવ્યા હતા. 4 લાખની પ્રત્યેક લાભાર્થીઓને ઘર બનાવવા માટે સરકાર તરફથી રાહત મળશે, જેનો આજરોજ એગ્રીમેન્ટ કરાર કરવામાં આવ્યો હતો. નગરપાલિકા પ્રમુખ ઇલાબા અટાલિયાની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે પાલિકા ઉપપ્રમુખ જયેશભાઈ પટેલ અને નગરપાલિકાના અધિકારીઓ અને લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કાર્યક્રમ વિશે.
આજનો કાર્યક્રમ પ્રધાનમંત્રી આવાસ યોજના વિશે છે. આપના માનનીય વડાપ્રધાન સાહેબ શ્રી નરેન્દ્ર મોદી સાહેબે એક ગરીબો માટે સ્વપ્ન જોયેલું કે દરેકને પોતાનું ઘરનું ઘર મળે, એ માટે ફેઝ 1 કેરનો પૂરો થઈ ગયો છે. એમાં આપણે 1085 મકાન કરજણ નગરપાલિકાએ મંજૂર કર્યા હતા. અત્યારે ફેઝ 2 ચાલુ થયો છે. ફેઝ 2માં આજે 115 લાભાર્થીઓને આપણે આનો લાભ આપવા જઈ રહ્યા છે. આપણા મોદી સાહેબનું સ્વપ્ન કે દરેકને પોતાનું પાક્કું ઘર મળે અને એના માટે આપણી કેન્દ્રની ભાજપ સરકાર અને રાજ્યની ભાજપ સરકાર, માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અને આપના લોકપ્રિય ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ અને કરજણ નગરપાલિકાના સંયુક્ત પ્રયાસોથી આજે 115 લાભાર્થીને 4 લાખ પ્રમાણે 4 કરોડ 60 લાખ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. એના આજે ટ્રાય પાર્ટી એગ્રીમેન્ટ અહીંયા થઈ રહ્યા છે.